નિલેશ કુંભાણી ઉપર ફોજદારી કાર્યવાહી કરવા માટે Congress લીગલ સેલે પોલીસ કમિશનરને અરજી આપી. સાથે જ નિલેશ કુંભાણીના ઠેકેદારો સામે પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. આઈપીસીની કલમ ચારસો ત્રેસઠ, ચારસો ચોસઠ, ચારસો પાંસઠ, ચારસો છાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો ઓગણસિત્તેર તથા ચારસો એકોતેર, એકસો એકોતેર જી, એકસો ચૌદ તથા એકસો વીસ બી હેઠળ ફરિયાદ કરવાની માંગ કરવામાં આવી છે. તો Congress લીગલ સેલે પોલીસ કમિશનરને આ અરજી આપી છે. કુંભાણીના ઠેકેદારો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. Congress દ્વારા આઈપીસીની કલમો હેઠળ ફરિયાદની માંગ કરવામાં આવી છે. ખોટી એફિડેવિટ કરાઈ જે સંદર્ભે કાર્યવાહી કરવાની માંગ. સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે સુરતથી લાઈવ જોડાયા છે. ધનરાજ, અંતે નિલેશ કુંભાણી પર ફોજદારી કાર્યવાહી કરવા માટેની Congress લીગલ સેલે પોલીસ કમિશનરને અરજી આપી છે, શું વધુ જાણકારી?
જી બિલકુલ, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું અને એ ફોર્મ રદ થયું હતું એમાં જે કારણો બતાવાયા હતા એમાં જે ટેકેદારો હતા એ ટેકેદારોની સહી નહીં હોવાની વાત કરવામાં આવી હતી. એ સહી નહીં હોવાના કારણે એફિડેવિટ કરીને કલેક્ટરને જણાવાયું હતું. ત્યારે આ સમગ્ર બાબતને લઈને Congress લીગલ સેલ દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો હતો. ત્યારે નિલેશ કુંભાણી અને તેના ટેકેદારોએ જે પ્રમાણે ફરજી સહી કરી હતી, ત્યારે સરકારી દસ્તાવેજમાં જે રીતે ખોટી રીતે જે રીતે સહી કરી છે, ત્યારે એ બાબતને લઈને તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ શકે છે એ પ્રમાણેની વાત સામે આવી રહી છે. ત્યારે એ બાબતને લઈને પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે. ત્યારે ટેકેદારો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અત્યારે હાલ વાત કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આ સમગ્ર બાબતમાં સુરત કલેક્ટર સૌરભ પારઘી છે તેને પણ આરોપી બનાવી રહ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે આ પ્રમાણે જે અશોક પીંપળે છે કોંગ્રેસના નેતા તે ફરિયાદી બન્યા છે. ત્યારબાદ આરોપીમાં આરોપી નંબર એક છે રમેશભાઈ બાવચનભાઈ પોલરા, બીજા નંબર પર જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા, ત્રીજા નંબર પર ધ્રુવીનભાઈ ધામેલિયા અને ચોથા નંબર પર સુરત કલેક્ટર છે ડૉક્ટર સૌરભ પારઘી, તો એમને પણ આરોપી બનાવવા. બીજી તરફ પાંચમા નંબર પર મુખ્ય કાવતરામાં જે રચનારાઓ છે તપાસમાં નીકળી આવે તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અત્યારે હાલ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું ત્યારે સુરત લોકસભા બેઠક ઉપર જે ભાજપના ઉમેદવાર છે મુકેશ દલાલ, તેઓ નિર્દલીય સાબિત થયા હતા અને તેઓને સર્ટિફિકેટ સુદ્ધા આપી દેવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર બાબતને લઈને જે Congress લીગલ સેલ છે તેમણે જે ચાર આરોપીઓ બતાવ્યા છે તેમાં ત્રણ આરોપીઓ ટેકેદાર છે અને બીજા આરોપી તરીકે જે દર્શાવવામાં આવી રહ્યા છે તેમાં ખુદ કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીનું નામ અત્યારે હાલ ઉલ્લેખ કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે Congress લીગલ સેલ છે એ પોલીસ કમિશનરને રજૂઆત.
જી જી ધનરાજ, સમયનો અભાવ છે, આભાર આપનો જાણકારી આપવા માટે. આપણી સાથે Congress વકીલ ઝમીર શેખ ફોન લાઈન પર જોડાયા છે. ઝમીરભાઈ, આપનું સ્વાગત છે. નિલેશ કુંભાણી જેમની પર હવે ફોજદારી કાર્યવાહી કરવા માટે Congress લીગલ સેલે પોલીસ કમિશનરને અરજી આપી છે, અરજીમાં શું શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
સાહેબ, જે કારણ આપવામાં આવેલું ડિસ્કોલિફિકેશનનું, એમાં કલેક્ટર સાહેબે એવી ઉલ્લેખ કર્યો છે ઓર્ડરમાં કે જે સિગ્નેચર છે તે મળી આવતા નથી, સાઇનમાં વિસંગતતાઓ છે. ખરી હકીકત એવી છે કે જે ટેકેદારો એટલે કે આરોપી નંબર એક, બે અને ત્રણ જે છે તેમણે વોટર લિસ્ટમાં નામ છે તેવું પ્રમાણપત્ર ડેપ્યુટી કલેક્ટર ઓલપાડ અને ત્રણ નંબરે કદાચ પુરવઠા અધિકારી પાસેથી પ્રમાણપત્ર લીધું છે. એ પ્રમાણપત્ર જે છે તે રૂબરૂ બોલાવીને આપવામાં આવેલા છે.
જી ઝમીરભાઈ, જે જે કલમો હેઠળ ફરિયાદ કરવાની માંગ કરવામાં આવી છે તે હેઠળ હવે આગળ શું કાયદાકીય કાર્યવાહી થઈ શકે?
બેન, મારે તમને એક વિનંતી એવી કરવાની કે આ જે છે તે અમે હાઈકમાન્ડના આદેશથી ફરિયાદ કરી છે. તમે વધારે તમારે કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો અમારા પ્રદેશના પ્રવક્તા છે ડોક્ટર મનીષ દોશી સાહેબ, તમે એમને વધારે માહિતી માટે એમને પૂછી શકો છો હાઈકમાન્ડ શું કરશે.
જી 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 આભાર. જી આભાર ઝમીરભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો ખોટી એફિડેવિટ કરાઈ હતી જે સંદર્ભે હવે કાર્યવાહીની માંગ કરાઈ છે.